હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે ફરી એક નવો નાસ્તો લઈને આવ્યા છીએ. એ નાસ્તો અહીંયા આપણે બે બટાકા લઈ લીધા છે અને બટાકાને આપણે સારી રીતે ધોઈને છીણીને આ રીતે પાણીમાં મૂકી દીધા છે, એટલે કે કાળા ન પડી જાય એટલે આપણે બટાકાને આપણે આ રીતે છીણી લેવાના છે. આવું આપણે પાસે છીણ હોય છે તો છીણ આપણે મોટું એવું છીણી લઈશું. તો સૌપ્રથમ તો બટાકાને આપણે બંને બટાકાને આપણે છીણી લેવાના છે. તો છીણ આપણે હંમેશા મોટું જેવું રાખીશું અને આ કાચા બટાકા જ લીધેલા છે આપણે, અને બટાકા આપણે કાચા જ લેવાના છે. તો બટાકા આપણા છીણાઈ ગયા છે અને એની અંદર આપણે પાણી નથી ઉમેરવાનું, ફક્ત આપણે મસાલા ઉમેરીશું. તો ડુંગળી લઈ લીધી છે આપણે બે નંગ અને સાથે હવે આપણે સૂકા મસાલા લઈ લઈશું. અને અહીંયા થોડું લસણ આપણે પીસી લીધું છે, તમે લસણ સ્કીપ પણ કરી શકો છો ન ખાતા હોય તો. તો હવે આપણે ધાણા જીરું પાવડર લઈ લઈશું અને થોડો ગરમ મસાલો લઈ લઈશું, થોડું હળદર લઈ લઈશું અને આ રીતે લાલ મરચું આપણે લઈ લઈશું. તો એ આપણે લાલ મરચું લીધેલું છે મોડું, અને સાથે ઉમેરી દઈશું મેગી મસાલો થોડો. અહીંયા આપણે બાળકો માટે આપણે બનાવીએ એટલે મેગી મસાલાનો સ્વાદ બાળકોને ખૂબ પસંદ આવતો હોય છે. અને હવે આપણે એક ચમચો આપણે ચણાનો લોટ લઈ લઈશું. તો હવે આપણે એને મિક્સ કરી દેવાનું છે અને બિલકુલ આપણે પાણી નથી ઉમેરવાનું, અને જે બટાકાને પણ આપણે પાણી બિલકુલ પાણીમાં નથી ઉમેરેલા. અને આ જલ્દી આને જલ્દી જ બનાવવાનું હોય છે. તો હવે આપણે મિક્સ કરી દીધું છે. અને આજે આપણે આ જે નાસ્તો બનાવીશું, હું તમને આજે નાસ્તો બતાવું છું કે આ નાસ્તો આપણે વધેલા લોટમાંથી આજે આપણે બનાવવાના છે. જે રોટલી કરતાં આપણે બચી જાય છે એને આપણે આ રીતે ઉપયોગમાં લઈ લઈશું. તો આ લોટ હમણાં અડધો એક કલાક પહેલાંનો જ છે. તો આ રીતે આપણે રોટલી કરતા હોય અને લોટ થોડો વધારે વધી ગયો હોય તો આપણે આ રીતે બાળકો માટે આપણે નાસ્તો એવો ઝડપી બનાવી શકીએ છીએ. અને આ નાસ્તો ફક્ત અડધો કલાકની અંદર જ બની જાય છે. અને જો બાળકો માટે બનાવતા હોય કંઈ લંચ ટિફિન બોક્સ માટે તો પણ આ ઝડપી એવો આ નાસ્તો બની જાય છે અને બાળકો પણ એકદમ સરસ રીતે લઈ જતા હોય છે અને લોકોને કંઈક નવું લાગતું હોય છે. તો ચાલો બનાવીએ. અહીંયા આપણે આટલા લુવા ચાર લુવા કરી લીધા છે અને કોરા લોટમાં આપણે એને છંટકાવ આ રીતે કરી અને એને આપણે વણી લેવાનો છે. જે આપણે રોટલી વણતા હોઈએ છીએ એ રીતે રોટલી જ વણવાની છે. રોટલી તમારે જેટલી મોટી કરવી હોય, પાતળી કરવી હોય એ પ્રમાણે તમારે એને રોટલી વણી લેવાની છે.
તો રોટલી આપણે બહુ મોટી રોટલી વણી લઈશું, જેટલી મોટી થાય એટલી રોટલી તમારે વણી લેવી. તો હવે આપણે રોટલીને પણ વણી લીધી છે અને હવે આપણે જે બટાકાનો મસાલો કર્યો હતો એને આપણે આ રીતે ઉપર સ્પ્રેડ કરવાનું છે. અહીંયા થોડું આપણે ટોમેટો કેચઅપ લગાવી દીધું છે. બાળકોને બહુ જ સરસ પ્રિય હોય છે ટોમેટો કેચઅપ. તો હવે આપણે બટાકાનો મસાલો અને બટાકા આપણે કાચા જેવા છીણેલા છે. આ બટાકાને આપણે બાફીશું એટલે બટાકા અંદર આમે બી બફાઈ જ જવાના છે, એટલે આપણે કાચા બટાકા લઈ લીધા છે. અને હવે આ રીતે મસાલાને આપણે સ્પ્રેડ કરી દેવાનો છે. જેટલો મસાલો આવે એટલો આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને એને બે બાજુ આપણે આ રીતે ધારને વાળી લઈશું સામે સામે, અને પછી એનો આપણે એક રોલ વાળીશું. રોલ આપણે એકદમ ટાઈટ એવો વાળીશું ને કે આપણો રોલ ખુલે નહીં એ રીતે. તો આ રીતે રોલને આપણે ટાઈટ કરતા જઈશું અને આપણે પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. અને આને આપણે ઝડપી એવો જ આપણે જે પાણી ગરમ થઈ ગયું હોય એની અંદર તરત જ આપણે અંદર મૂકી દેવાનો છે. અને આપણે ઢોકળિયું લીધેલું છે. તમે સ્ટીમ કુકર હોય તો પણ તમે એની અંદર લઈ મૂકી શકો છો અને કઢાઈ હોય તો પણ તમે કઢાઈમાં ઉપર થાળી મૂકી અને તમે મૂકી શકો છો. તો અહીંયા આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આને આપણે પાણી છૂટે એ પહેલાં આપણો નાસ્તો બગડે એટલે તરત જ આપણે અંદર મૂકી દેવાનું છે. અને બીજો પણ આપણે સેમ બનાવી લઈશું, એ આપણે અલગ રીતે બનાવીશું એ હું તમને બતાવું છું. તો ફરી પાછી આપણે રોટલી વણી લઈશું. તો મોટી રોટલી આપણે વણવાની છે. આ રીતે તમારે એની રોટલી વણી લેવી. અને હવે આપણે એક વાટકી લઈશું. તમે નાની વાટકી પણ તમે લઈ શકો અને આપણે અહીંયા મોટી વાટકી લઈ લીધી છે. અને આ રીતે એને આપણે કટ કરી લઈશું પૂરી જેવું. અને હવે આપણે વાટકી લઈ લઈશું અને ફરી પાછું આપણે બસ બટાકાનો મસાલો લઈ લઈશું. આ રીતે આપણે એક એક ચમચી જેટલું આપણે લઈ લઈશું અને આ રીતે એને આપણે એક સાઈડથી આપણે ઉઠાવતા આ રીતે એક સાઈડ તમારે ઉઠાવી લેવું અને બીજી સાઈડને તમારે આ રીતે જોઈન્ટ કરી દેવી. તો આ રીતે પણ તમે બનાવી શકો છો. અને બીજું કે તમે ના ચોટતું હોય તો તમે આ રીતે પાણી લગાવી શકો છો. અને હવે ફરી પાછું આપણે આ છેડો લઈને આપણે આ બાજુ ઉઠાવી લેવાનું. તો આ રીતે આપણે બધા બનાવી લઈશું.
અને ફરી પાછું આપણે ઉઠાવીને આ રીતે પણ તમે બનાવી શકો છો. અને આપણે એને દબાવી દઈશું એટલે આપણો બટાકાનો મસાલો નીકળે નહીં ને એને આપણે બાફવા મૂકી દઈશું. તરત જ આપણે આની અંદર મૂકી દેવું એટલે આપણું બટાકામાંથી પાણી ના છૂટે અને આપણો નાસ્તો બગડી ના જાય. ફરી પાછો આપણે સેમ બીજા બનાવી લઈ લીધા છે બધા, તમે જોઈ શકો છો. અને હવે આપણે એને જોઈ લઈશું. તો સરસ નાસ્તો આપણો સ્ટીમ થઈ ગયો છે. એને હવે આપણે એક થાળીમાં લઈ લઈશું અને એને આપણે અડધો કલાક કે જેટલું ઠંડુ થાય દસ પંદર મિનિટ માટે, તમારી પાસે સમય હોય એટલું ઠંડુ કરી અને એને ઠંડુ થવા દેવાનું છે. અને હવે આપણો નાસ્તો ઠંડો પણ થઈ ગયો છે. એને આ રીતે એક રોલ આપણે લઈ લીધો છે. રોલને આપણે એક રીતે ચાકુ લઈ લીધું છે અને આ રીતે આપણે ક્રોસમાં આ રીતે આપણે કટિંગ કરી લઈશું. તો છે ને આપણે સમોસા આકાર કટ કરી લીધો છે અને આ રીતે પણ તમે રાખી શકો છો. અને હવે આપણે જે સમોસા જે રોટલી આપણે જે પૂરીમાંથી બનાવેલા હતા પૂરી આકારની, એને પણ તમે આ રીતે કાપી શકો છો. અને હવે આપણે બીજો એક રોલ લઈ લઈશું. તો આપણે બે આકારમાં કટ કરી લઈ અને આ એક રોલ લઈને તમે એના રાઉન્ડમાં પણ આ રીતે કટ કરી શકો છો. તો આ રીતે ત્રણેય ત્રણ રીતેથી તમે એને બનાવીને રાખી શકો છો અને આ રીતે તમે જોઈ શકો છો. અને હવે આપણે એક આને કાચા પણ તમે ખાઈ એમ જ પણ ખાઈ શકો છો અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. જો તમારે ફ્રાય ન કરવા હોય તો તમે એમ જ પણ ખાઈને ટેસ્ટ કરો તો પણ બહુ જ ટેસ્ટ લાગે છે ખાવામાં. તો હવે એને આપણે થોડા એને ફ્રાય કરીશું. તો તેલ ગરમ કરવા મૂકી દઈશું આપણે. તો અહીંયા આપણે પેનમાં તેલ લઈ લીધું છે અને હવે આપણે અહીંયા મેંદો કે તમે કોર્નફ્લોર બંને લઈ શકો છો અને આ રીતે એની સ્લરી બનાવી લેવી તમારે. અને એની અંદર તમે ઘઉંના લોટની પણ સ્લરી બનાવી શકો છો. અહીંયા આપણે કોર્નફ્લોર લીધો છે અને કોર્ન આ રીતે એની સ્લરી બનાવી છે. અને હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આની અંદર આપણે ડુબાવતા જવું અને ડીપ કરતા જવું અને આ રીતે તમે ચમચીથી એને અંદર મૂકી શકો છો ફ્રાય કરવા. તો તમે હાથથી પણ આ રીતે ડીપ કરીને તમે બધા અંદર મૂકી શકો છો. અને આ રીતે બનાવવાથી એકદમ સરસ ક્રન્ચી, કડક અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બટાકા, ડુંગળીનો મસાલો અને સરસ તો છે ને મિત્રો, એકદમ ઇઝી ઘઉંના લોટના એ પણ આપણે આજે વધેલા લોટમાંથી. તો આ રીતે તમે કંઈ પણ તમે બાળકોને કંઈ પણ ડિઝાઇન બનાવીને બાળકોને આપી શકો છો કે નાના મોટા ગમે તે બધા તમે ખાઈ શકો છો. કંઈ પણ રીતે તમને કંઈ બનાવવાનો કંટાળો આવતો હોય તો તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે એના ઉલટ પુલટ કરતા રહીશું અને બંને સાઈડ આપણે એના ફ્રાય કરી લઈશું. તો બહુ ઓછા તેલમાં આ નાસ્તો બની જાય છે, તેલ પણ નથી ભરાઈ રહેતું. અને હવે આપણે એના આ રીતે બધી સાઈડ આપણે એના ફ્રાય કરી લઈશું. તો બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરતાં આપણે શેકી રહ્યા છીએ, તળી રહ્યા છીએ. તો આ રીતે બંને સાઈડ થઈ જશે એટલે સરસ આપણો નાસ્તો તૈયાર થઈ જશે. અને હવે આપણો ફ્રાય પણ થઈ ગયા છે. તો હવે એક સાઈડ સરખી રીતે આપણે અડધી સેકન્ડ જેવું રાખીને પછી આપણે એને ઉતારી લઈશું. હવે આપણો નાસ્તો બધો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી. જો મિત્રો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ગીતાની રસોઈને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધેલી રોટલીનો નાસ્તો.